મારી ચાલી વર્ષથી હમું બેઠું જ નથી.
હવે તમે મારી વાત સાંભળો, તમે માનો કે આમાં ક્યારથી પડ્યા છો?
હવે માં, હા, માં પચીસ ત્રીસ વર્ષ થવા આવ્યા.
એવું
અને અમારા ગયડા વડા કે છે આપણે બહુચર નથી પૂછીએ તો બહુચર નજરો જતો કરે.
તો ઝોપડી ક્યાં જશે? જવું ઝોપડી ક્યાં જશે?
હા માડી, આ એ એટલે એ જ માડી કહું છું, આ એ જ.
અરે પણ તમે કહો બહુચરમાં તો બહુચરમાં ખરા, તમારે તો કુળદેવી હશે કદાચ, તો ઝોપડીમાં ક્યાં ગયા? જહુ માતા શું કરશે? કુએ પાણી ભરવા જશે?
હા માડી,
તને એમ કહું છું,
હા માડી, તો હા તો હા
તારા દાદાએ એક મકાન લીધું, તારા દાદા અને દાદીએ ભેગા થઈને એક મકાન લીધું. એ મકાન જે લીધું એટલે એ મકાનનું કોઈ હતું નહીં આગળ પાછળ, એટલે તમારા ભાગ્ય આવ્યું, તમારા ભાગ્ય આવ્યું એટલે માતાઓ પછી આવી, નસીબમાં આવી, ભાગ્યમાં આવી.
માડી,
આ તો નવ ભાઈની માતા છે. કેટલી?
હા નવ મહિનો હતા.
પૂરો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.